હિંમતનગર આજ રોજ પૂર્વ વિસ્તારના ગાંભોઈ ગામે સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ ડ્રાઈવ યોજાયું, જેમાં હિંમતનગરના લોકપ્રિય ધારાસભ્ય શ્રી વીડી ઝાલા, જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી વિજયભાઈ પંડ્યા, જિલ્લા ભાજપા ઉપપ્રમુખ જયંતિભાઈ પટેલ, શ્રી જિલ્લા ભાજપા મહામંત્રી શ્રી મહેન્દ્રસિંહ રહેવર, જિલ્લા સદસ્યતા અભિયાન સહ ઇન્ચાર્જ શ્રી સુરેશભાઈ પટેલ, મંડલ પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી અમૃતસિંહ પરમાર, સક્રિય કાર્યકર્તા શ્રી ભૂપેન્દ્રસિંહ ઝાલા, બીઝેડ ગ્રુપ, તાલુકા સદસ્યતા અભિયાન ઇન્ચાર્જ શ્રી હિતેશભાઈ પટેલ, સહ ઇન્ચાર્જ શ્રી શૈલેષસિંહ ડાભી, પૂર્વ એપીએમસી વાઇસ ચેરમેન શ્રી રાજુભાઈ પંચાલ, આજુબાજુ ગામના સરપંચો તથા વડીલો તેમજ હજારો સંખ્યામાં કાર્યકર્તાઓની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. આ સાથે સમગ્ર ગામમાં રેલી સ્વરૂપે સદસ્યતા અભિયાન ડ્રાઈવ કરી સભ્યોની નોંધણી કરવામાં આવી અને લોકો ઉત્સાહભેર ભારતીય જનતા પાર્ટી સાથે અને વિચારધારા સાથે જોડાયા. આ કાર્યક્રમની આભાર વિધિ શ્રી ભગવાનદાસ ચૌધરી દ્વારા કરવામાં આવી. રિપોર્ટર સંગીતા ચૌહાણ.